કોઈ દી કાટ નહી લાગે આ વાત તમને કેદી નહી ગમે કે જે હાવજ હે ગંગાજીમાંથી દુર્ગંધ આવશે અને સોનાને કાટ લાગશે તે દી નહીં ગમે પણ સોનાને કોઈ દિવ કાટ લાગે નહીં હાવત કોઈ દિવ ખડ ખાય નહીં ગંગાધરમાંથી કોઈ દુર્ગંધ ન હારે જોગીદાસ ખુમાન બારવટીઓ વગડાની માલિપા નીકળ્યો સાહેબ અને એક દહ બાર વરહાની દીકરી ઢોરા ચારે છે એકલી કય હો વગળાની માલિપા પ્રભુને ખોળે અને બગડતા ધમા ધમા ઘોડલી નીકળી અને દીકરીને જોઈ ગયો બારવટીઓ અને નીચા નેણ ડાળી કોઈ બી બાપુ એને સ્ત્રીને સામે નજર નહોતી કરી જોગીદાસ ખુમાને કોઈ દી નહીં કોઈ દી નહીં એનું પ્રમાણ હું તમને આપું પંદર વર્ષ પેલા અમે ભોવાયા જોવા જોરુભાઈ ખુમાન અમારા ગુજરાત દરબાર અમે ભોવાયા જોવા ગયા ઉમરાળા ત્યાં ઈ જોગીદાસ ખુમાન નું પાત્ર લઈને જે ભવાયું આવ્યો ને એને હવારો હવાર બે નું સામે જોયું નહોતું સાહેબ કલ્પના કરો એનું પાત્ર ભજવનાર મારા આ તો હકીકત છે કે નીચા આને ઢાળી દીકરી પાસે જઈન જોગીદાસ ખુમાણી એટલું દીકરી એકલી છું હા એકલી છું ભાઈ આજુબાજુમાં તમારા તારા પિતા તારા કાકા કોઈ મામા મોટા ભાઈ કોઈ છે કે ના કોઈ નથી હું એકલી છું કોઈ નથી તો ના કોઈ નથી એનું કહાણી છે કે મારા માવતર તો મરી ગયા મારા મામાનું ગામ છે ભાઈ એના ઢોરા ચારું છું ને મોટી થાઉં છું એમ નથી કીધું બેટા મેં તને આજુબાજુમાં કાકા ભાઈ મોટા બાપા કોઈ ન હોય એકલી વગડામાં તું ઢોરા ચાર તો તારી આબરૂ ની તને બીક નથી લાગતી હે કે તારી આબરૂ ની બીક નથી લાગતી અને સાહેબ અઢાર વર્ષની દીકરીએ જવાબ આપ્યો તો બીક છે નહી લાગે જોગીદાસ ખુમાન એને ખબર નથી આ જોગીદાસ ખુમાન છે શેની બીક લાગે હે જોગીદાસ ખુમાન ના બારવટા હાલે તો કોની તાકાત છે કે અમારી ઊંચી આમે હાઈક કરી હગે સાહેબ અને એ જ ક્ષણે બાપુ એ જોગીદાસ કુમાર રોઈ પીડ્યો છે મેં ગાણી લખ્યા છે દર દર હેક આંસુ મળ્યા પડવા અને હુરજ નારાયણ હામે પ્રાર્થના કરી કે હે હુરજ મારું બારું તું હાલે ન આમાં હાલે એની મને પરવા નથી ભાવનગર મહારાજ સમજે ન સમજે એની મને કોઈ પરવા નથી પણ આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખી ઢોરા ચારે છે ની એવી આબરૂ રાખજે સુરજ નારાયણ મારી ઈજ્જત રાખજે મારા બાપ મારી આબરૂ રાખજે એવી અને ભાવનગર તો ભાવનગર છે બાપુ ભુજના ભુજ મહારાજ મારી સલામ છે જુનાગઢ નવાબ ને સલામ છે જામનગર જામ સાહેબ ને સલામ છે પણ ભાવનગર ભાવનગર છે સાહેબ વધારે હે પાદર ના વાત કરું તો એક જ ભાવનગર રાજમાં બાપુ એક એવો નિયમ હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજને જાણ કરવાની બસ કે અમારા ઘરમાંથી આટલી ચોરી થઈ તો રાજ ચોરને પકડી દે સાહેબ ગઢવી સાહેબ રાત ચોર પકડી દે અને રાત તરફ ભરપાઈ કરવામાં આવે છે બીજો ત્રીજો રસ્તો જ નહીં તમારે મહારાજને ને કઈ આવવાનું દરબાર ભાવનગર મહારાજ ને આવવાનું પણ એ તો રાજા સાહેબ આ નિયમ હતો પણ મારે જે વાત કરવી છે તો ચોપન પંચાવન માં જે દેશ આઝાદ થઈ ગયો સુડતાલી અડતાલી માં અને દેશ સ્વતંત્ર થઈ ગયો અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી તેથી મદ્રાસમાં ગવર્નર તરીકે હતા અને ઈ દરમિયાન ભાવનગર ની પાસે ટાણા ગામ ટાણા ગામના ના ખેડૂત ના કોક બળોદ ચોરી ગયું બળદ ચોરી ગયું અને એને ખબર પડી કે મારા બળદ કોક લઈ ગયો એટલે એને ખબર કે આપણે ભાવનગર મહારાજ કહીએ કે અમારા બળદ ચોરા ગયા એને ખબર નથી દેશ આઝાદ થઈ ગયો દેશ સ્વતંત્ર થઈ ગયો રાજાશાઇ ખતમ થઈ ગઈ પણ હવે અટાણી ગણાય ને ખબર નથી તો તે દીધ ક્યાંથી હોય છે અટાણે ક્યાં કોઈને ખબર ગયો ભાવનગર ભાવનગર બાપુને મારે મળવું છે મહારાજ ને તો કઈ તો મદ્રાસ છે મદ્રાસ મદ્રાસ સાહેબ અને મુલાકાત માગી ગવર્નર તરીકે કૃષ્ણ કુમાર સિંહજીની અને મુલાકાત માગી અને આવવા દો એને આવ્યો એટલે મેલા ગેલા ડૂગડા ટ્રેન માં બેહી ગેલો બિચારો હાથ જોડીને કે બાપુ જે માતાજી તો કે જે માતાજી શું આવ્યા જાત્રા કરવા આવ્યા બાજુ તો ના ના બાપુ જાત્રા કરવા નથી આવ્યો તમારી પાસે અરે અહીંયા આવવાનું કારણ બાપુ મારા બળદ ચોરી ગયું કોક હે કે મારા બળદ કોક લઈ ગયું ભાવનગર મહારાજ તો નો હિમાળો કેવાય ને બાપુ એને ટ્યુબલાઈટ થઈ ગઈ કે ખબર દેશ આઝાદ થઈ ગયો રાજા સાહેબ ખતમ થઈ ગઈ વર્ષો અહીંયા ગયા કોઈ બિચારો આવ્યો પણ ખુલાસો ન કર્યો અને બળદ લઈ ગયા તો ઘા આલે એટલા રૂપિયા બીજા બળદ લઈ લઈ જાય ઈ ભાવ્યા સાહેબ એ ભાવ્યા ઈ ભાવના અને બહુ જાણીતી વાત પણ હું મને પાકી થાય મને પાછી ગમે એટલા ખાતર કહું છું કે ભાવનગર મહારાજ બગીચામાં બેઠાલા ને બગીચામાંથી ગરીબ માણા નીકળેલો ભૂખ બહુ લાગેલી એટલે વિચાર કર્યો કે બોરડી પાકલશે ને પાણો મારું અને થોડા બોર પડે તો હું બોર ખાઈને દિવસ કાઢી નાખ્યું માર્યો પાણો બોર તો ખાઈ ના પણ પાણો બોરડી માંથી છટકીને ભાવનગર મહારાજ જે બગીચામાં હવા ખાવા બેઠા એના ખોપરામાં માથો ગયો માથા માથામાં પાણો ગયો અને લોહીની શેર છૂટી અને પછી પછી માણસો દોડ્યા પકડી લ્યો પકડી લ્યો પકડી લ્યો બોર વીણતો હતો ત્યાંથી પકડી આવ્યા ભાવનગર મહારાજ અને ભાવનગર મહારાજે એટલું કીધું પાનો તે માર્યું ધ્રુજતો ધ્રુજતો હા બાપુ મેં માર્યો કામ માર્યો બાપુ પેટમાં ભૂખ બહુ લાગી ખાવા કઈ નહોતું પાકલ બોરડી જાય મને એમથી પાણો મારું તો થોડાક બોર પડે અને એ બોર ખાઈ દિવસ કાઢી નાખો બોર પડ્યા હા બાપુ એ ખોબો બોર પડ્યા એમ તો કા માણસ હુકમ કર્યો ખોબો ચાંદી ના રૂપિયા માણસ આપો હે ખોબો ચાંદી રૂપિયા માણસ ને આપો કે પણ બાપુ તમને પાણો લાગ્યો લોહી નીકળ્યા અને તમે રૂપિયા આપવાની વાત કરો તો કે જાડવા ને પથ્થર મારી જાડું ખાવા માટે ફળ દેતું હોય તો હું તો ભાવનગર નો રાજા છું ગોહિલ નો ધણી છું હું હું કાઈ ન દઉં તો મારી જનનારી ધાવણ લાજે સાહેબ ઈ ભાવનગર મહારાજના ના વખાણ કરવા કે જોગીદાસ કુમાન બારવટના વાખાણ કરવા સાહેબ એનો એક પ્રસંગ કહું આપને સાહેબ આગળ વાત કરતા પહેલા જોગીદાસ કુમાન અને ભાણ કુમાન ડુંગર ઉપર બેઠા લાગે છે નાવલી નદી ને કાંઠે સાવરકુંડલાને નાવલી કુંડલા અને સાવરકુંડલા એમાં કયું ગામ દેવું એનો વાંધો ભાવનગર મહારાજને પડેલો

ભાણ ખુમાર ની કે ભાણ જોતા રગડો આવી સલાહ દી અહીંયા છે રગડા વેર તો મારે ભાવનગર મહારાજ આવી રહ્યા છે નાની બા બેન તો મારી બેન કહેવાય એના ખોળામાં રમતા કુંવર છે ને એ તો મારા ભાણે કહેવાય એને મારું તો તો રવ રવ નરક માં જાઉં રગડા કોઈ દી બોલીશ માં આવું આ એક એને હમે તડેલો બારવટ્યો ઈ બોલે છે સાહેબ

નાની બા એમ કીધું દોગીદાસ ભાઈ ને હવે મારે દળવા નથી જવું મને ભાવનગર મૂકી જાય અને સાથીદારો કીધું કે ફરતા વળી જાવ વેલડા આડું ચકલું ફરકવું ન જોઈએ બેન ના વેલડા પાસે પડખે કોઈ અને હું ઘોડો લઈને આગળ જાઉં છું હવે સાંભળજો ઘોડું લઈને આગળ જોગીદાસ કુમાન જાય છે વેલનું પાછળ વળે છે અને કસોટી છે ને સત્ય ને કસોટીએ ચડવું પડે ને હોના ને એરણ ઉપર ચડવું પડે દાદવા નામના કુંવરે કજ્યો કર્યો મારે જોગીદાસ મામાના ખોળામાં બેહું ખોળામાં બેહું ખોળામાં બેહું એના ઘોડા ઉપર બેહું એવો રોવે એવો રોવે છાનો નો નોરીએ એમાં કોક માણસો જોગીદાસ કુમાને કીધું કે દાદવા કુંવર બહુ રડે છે વેલામાં મહારાણી ખૂબ છાના રાખે પણ રહેતા નથી તો શું શું છે એને વાંધો શું છે તો કે તમારા ખોળામાં બેહવું છે મારા કોણા તો ગા તો દાદભા ને એક ને લઈ નાનભા ને દાદભા ની બે ની તેડતા હો મારે મારા ભાવનગરના ના ફુરડા ની સુગંધ લેવી છે સાહેબ આ જોગીદાસ દાસ કુમાર બારો બે ને લેતા હો અને બાપુ મહારાણીની હિંમત કેવી બે દીકરા ને હોપી દીધા માણસને કે જાઓ જોગીદાસ કુમાર જોગીદાસભાઈને ભાઈ એના ખોળામાં બેસાડે બેહાડે છે એ બે ખોરામાં બેસાડ્યા માં બેહાડ્યા વર્તેજ ના વન આવ્યા ને તે ઘોડીલી ઉભી રાખી બે દીકરાને બે દીકરાને માથે હાથ મૂકી ચૂમ્યું લઈ અને ઈ બાર વર્ષ એટલું બોલો તો પાણી આવ મારી અહીં હદ પૂરી થઈ ગયા છે અહીંથી મારા અંદર આવવાની મનાય છે ભાવનગર મહારાજની ની વર્તેજ થી આગળ આવવાની મનાય છે તો હવે તમે બાને મારા નારાયણ કહેજો અને ભાવનગર મહારાજને મારા જય માતાજી કહેજો અને બેય છોકરાઓને બેય દીકરાઓને કુવરને છોડ્યા ને હરણા ઠેકડા મારે ઠેકડા મારતા મારતા આવ્યા અને મહારાણીએ તેડી ખોલા માં બિહાળી અને એટલું વેલા ધન છે જોગીદાસ ખુમાન તારી ખાનદાની ને ધન છે બાપ તારી નીતિમતાના ધોરણને મારા પ્રણામ છે ધન છે બાપ તને ધન છે અને માણસે પાછું એટલું કીધું કુંવરે એટલું કીધું જોગીદાસ મામા અહીંથી પાછા વળે છે એટલે માણસને પૂછ્યું કે હું પાછા વળે તો હા એ અહીંથી પાછા વળે અહીં હદ પૂરી થઈ તો નહીં મારતે ખોડે જાવ જોગીદાસ ખુમાણે કયો પાછા વળે નહીં એ મારા ભાઈ છે આજ ભાવનગર મહારાજ સમજી અને સાવર જોતું સાવર ને કુંડલા જોતું કુંડલા મારે એનું બારવટું પાર પાડવું સાહેબ અને હવે સાંભળજો સાહેબ ઓલો માણસ મોકલ્યો ને એ હળી કાઢતો ઘોડેશ્વર રોડ તો જઈને કીધું શું કામ કર્યું બે કુંડ તો પહોંચી ગયા ને એની પાસે તો કે હા બે પહોંચી ગયા પણ તમારું કામ છે પણ શું કામ છે એ તો કયો મને તો કે તમને ભાવનગર લઈ જવા છે ભાવનગર મહારા સમજાવી તમારું સમાધાન કરી બાર પાર પાડવું છે

અને થોડા દિવસના વાણા વાયા ને કોઈક માણસે ધ્રુજતા હાજે આવી અને સમાચાર આપ્યા જો વિદ્યાસભાઈ ગજબ થઈ ગયો શું થયું દાદભાગ ગુજરી ગયા કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજના ના કુંવર ગુજરી ગયા કે હોય ને તો કે હા ઓહો બહુ કેવાય મેં તો ખોડે રમાડ્યા તા એને પણ શું થાય બાપા હવે આવું મારે તમને કેવું જોઈએ માણસે આવી મોકલો છે ભાણખુમાર ને કે છે ભાણખુમાર તું સંભાળજે હું જરીક બાપુને મોઢે ખરેખરે જી આવું કલ્પના તો કરો સાહેબ એની એની હિંમત ને એના વિશ્વાસની કલ્પના તો પાલુભાઈ કરો હે રૂવાણા ઉભા થઈ જાય સાહેબ એ હું જરીક બાપુને મોઢે થઈ આવું એટલે પેલા આવ્યા આદા ખુમાર પાસે એના બાપની પાસે આંબડી જોગીદાસ કુમારની આંબડી કહેવાય હજી સાવરકુંડા પાસે તમે જઈ અને જો તો આ આદા કુમારની આંબળીની જોગીદાસ ખુમારની આંબડી કહેવાય એ આંબળીએ જઈ અને આદા કુમારને અડધી રેતે ઉઠાડ્યા બાપુ એ બાપુ ઉઠોતા તા પૂછ્યા ઓ જોગા તું અટાણે કેમ આવ્યો બેટા તને તો પકડવા ચોકી મુકાઈ ગઈ છે ચારી કરો માણસો ભરે તને પકડવા તું કેમ આવ્યો એ બાપુ ધીરે ધીરે રાખો કુંવર ગુદરી ગયા ભાવનગર મહારાજ ને દાદ કે તો શું થયું કે મારે ખરખરે જવું તું ખરખરે જાય તને પકડી નહીં જાય તો કે નહીં મારી ફિકર કરો મારે તમારી રજા લેવી જોઈએ તમે મારા બાપ છો તમારે રજા વિના પગલું ન ભરવું આધા ખુમા વચ્ચે એક વાત કરજો સાહેબ તમને બહુ મજા આવશે નિમી અગિયાર આવે આપણે નીમ દીવ પોઢણી અગિયાર આવે તેથી નીમ લઈ સાડા ત્રણ પછી દીવ ઓઠી અગિયાર આવે ત્યારે નીમ પૂરું થાય એમાં પાતક જુવાનો આંબરડી ના જઈ આદા ખુમા જઈ આ સત્ય ઘટના છે જરાય શંકા કુશંકા કરશો માં તમે આ સત્ય ઘટના જૈન કીધું કે બાપુ આ નિમી અગિયાર છે તો કે તો નીમ લેવા છે આપણે તો કે કેવા નીમ લેવા છે કે જેવા લેવા હોય પણ પેલા તમે લ્યો પછી અમે લઈ તો કે ના બાપા મારાથી ન લેવાય હું તો વ્રત થઈ ગયો મારાથી નીમ પડે નહીં તો કે નહીં લ્યો પેલા પછી જ અમારે નીમ લેવા લેવા છે છે હે કે પછી જ અમારે પણ મારાથી ન લેવાય બાપુ તો અમારે નથી લેવા તોક તો એમ કરો જોવાનો બેહો હિંમત તો કરો એક પછી એક બોલો ને મને હિંમત આવશે તો હું એ નીમ લઈશ કે એક જણો ઉભો થયો કે હું હાડાતર ત્યારે મને આ ગાયુ ને નિરણ નાખીશ બે જા

પડે પડે બાકી બઠા મરી અને ઇતિહાસ સાક્ષી પૂરે છે ખારા ચાર મહિના પાલુભાઈ દાતણ છતા પડ્યા હાદા કુમારના એનો દીકરો જોગીદાસ ખુમાર છે સાહેબ મારી ફિકર કરવામાં બાપુ હું હમણાં બાપુ ને મોઢે થી આવું અને ઉપડ્યો સાહેબ

ત્યાં પોતે નો ઊભો થાય પણ આ ટોળું આવ્યું જોગીદાસ ખુમાન જેમાં છુપાણ હતો એ ટોળું આવ્યું તેથી ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા હો અને હાથમાં લોટો લઈને તૈયાર થયા એટલે કોક માણસો મીડા કહેવાય કોણ એવું કિંમતી માણસ આવ્યું કે બાપુ ખુદ ઊભા થઈ ગયા પણ બોલાય નહીં કોઈથી બધા જોઈ રહ્યા ચિતરા ચિતરેલ પૂતલા હોય એમ શું થાય છે એ રોતા રોતા આવ્યા એટલે બધાને માથે હાથ મૂકતા બાપા છાનારીઓ કુંવરની આયુષ્ય જેટલી છે બાપા છાનારીઓ કુંવરની આયુષ્ય જેટલી છે

હા તારો વાલ વાંકો નહીં થાય કે વાલ વાંકો થવાની બીક હોતો તો બાપુ અહીં ખરખરે જ ન આવો હે અને નીકળ્યો જયારે ભાવનગર ની બજારની માલિપા તારે બે નું દીકરી એના દર્શન કરવા નીકળી જોગી જેવો જોગીદાસ કુમાર નીકળ્યો છે હે અને જોગીદાસ કુમાર ને પછી તો સમાધાન થઈ ગયું આંબડી આ ભાઈ સાવર કે કુંડલા જે આપી દીધી લેવાઈ ગયું પણ આની વાત હું આની એટલે કે છે કહે હરિદાન હરી ના મારગડે જહાલ આ હરિ નો છે ડીચ નો છે જાય નો મારક છે કહે હરિદાન હરીને મારગડે જહાલ જા હેમાલે જાઉં હજુ હેમાલો બનાવું હરી ના